અમે લગભગ 47 વર્ષથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાલવાડી અને શાળાઓને અમે અમારો કિંમતી સમય, આખી જિંદગી એમને આપી દીધી છે. જેવી રીતે શિક્ષકો ભણાવે છે તો એક શિક્ષણના ભાગરૂપે અમે સ્કૂલોમાં સફાઈ કરીએ છીએ, છોકરાઓને કંઈક પાણી આપવું હોય એ લોકો બાલવાડીમાં લેવા જવું, તેડવા જવું, આવા બધા અમે કામગીરી કરતા હોઈએ છીએ. તેમ છતાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 32-33 વર્ષથી કામ કરતા કર્મચારીઓને કાયમી નહીં કરતા આજ રોજ અમે લોકોએ અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર અમે જઈ રહ્યા છે. અને અમારો જે પ્રશ્ન છે 32 વર્ષ જૂનો કે અમને કાયમી કરો, પેન્શન આપો, ચાલુ નોકરીમાં છે એ લોકોને પગાર વધારો આપો. જ્યાં સુધી આ માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી અમે અમારી હડતાલ ઉઠાવવાના નથી અને અહીંયાથી અમારો હક લઈને જ ઊભા થવાના છે.
અત્યારે જે બાળમેળાનું આયોજન થઈ રહ્યું છે એની અંદર જે બાળકો પોતાની પ્રતિભા બતાવી રહ્યા છે, તો આવું ને આવું પેન્શન નથી આપી શકતા, ટીચરોને હેરાન કરી રહ્યા છે, તો બાળકોને આગળ પ્રેરણા ક્યાંથી મળશે હવે?
એકદમ સાચી વાત. અત્યારે આપ સૌ મીડિયાના માધ્યમથી દરેક જગ્યાએ આ સમાચાર જોતા જ હશે અને એ બાળકો અત્યારે મોટા થઈને મેયર પણ બની ગયા છે, સાંસદ બની ગયા છે, ધારાસભ્ય બની ગયા, તેમ છતાં શિક્ષણ સમિતિની જે સ્કૂલો છે એના જે કર્મચારીઓ છે એની તરફ જોતા જ નથી. એ લોકો શિક્ષણ સમિતિ એટલે એ લોકોનું પહેલું પગથિયું કહેવાય. અમે ચોથા વર્ગના કર્મચારી શિક્ષકગણ સાથે આ લોકો શરૂઆતમાં પહેલું પગથિયું અહીંયા આવે છે, એ લોકોના સારા સારા કાર્યક્રમો કરે છે, એના રિપોર્ટ પ્રમાણે એ લોકો આગળ ધારાસભ્ય બને છે, કોર્પોરેટર બને, મેયર બને છે, પણ એ પછી શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીને ભૂલી જાય છે. એનો સબક શીખવાડવા માટે આ વખતે અમે અચોક્કસ મુદ્દતની હડતાલ પર જઈ રહ્યા છે અને અમને જ્યાં સુધી કાયમનો ઓર્ડર નહીં મળે ત્યાં સુધી આ એક પણ કર્મચારી ઉઠવાનો નથી.
કેટલા લોકો જોડાયા છે?
આમ તો 570 કર્મચારી જોડાયા છે, નિવૃત્ત કર્મચારીઓ પણ આવ્યા છે, જે કર્મચારીઓ અવસાન પામ્યા છે એમના વારસદારો પણ જોડાયા છે.
આ બેરા કાન સુધી તમારો અવાજ પહોંચાડવા માટે કેટલે સુધી અવાજ ઉઠાવશો તમે? કેટલો ઊંચો અવાજ?
હું સૌ મીડિયાનો આભાર માનું છું કે આજે બહેરા કાનના અવાજ તમે આજે આટલી મોટી માત્રામાં જે મીડિયા આવ્યા ને, એટલે એ બહેરા કાન આજે એ લોકોના કાન ફાટી ગયા હશે જોઈને, અને ચોક્કસ આનું ડિસિઝન આવશે. અને અમે જ્યારે જ્યારે હડતાલ પર ગયા છે, જ્યારે જ્યારે આવેદનપત્ર આપ્યું છે, તો વડોદરાના અને ગુજરાતના સૌ મીડિયા મિત્રો અમને ખૂબ સાથ સહકાર આપે છે. જાણે એવું લાગે કે એ પણ એ પોતે કર્મચારી તરીકે અમારી સાથે જોડાયા હોય એવું એક એ લોકો ફિલિંગ આપે છે અમને, એટલે એ બધાનો પણ હું આભાર માનીશ.
આ બાલમેળો થવાનો છે એ વિશે શું કહેવા માંગો?
બાળ મેળો તો થવાનો છે અને અમે લોકો જે નિવૃત્ત થઈ ગયા છે કર્મચારી, પછી ઉચ્ચ કર્મચારી એક શોષણના ભાગરૂપે 6 કે 7 હજારના ભાગ પૈસા આપી અને એ લોકો પાસે કામ કરાવે છે. હવે જે ઉચ્ચ કર્મચારીઓ છે એમની પાસે એ લોકો કામ લેશે. હવે એ કર્મચારી જો કામ ના કરે તો એ ઉચ્ચ કર્મચારીને બી આ લોકો બહેરા કાન, જાડી ચામડી એ લોકોને કાઢી મૂકે. તો એ લોકો સાથે અમે અન્યાય નહીં થવા દઈએ. એ લોકોને કહીશું કે ભાઈ બાળકોનું બાળમેળો છે, તમે તમારી રીતે કરો, પણ અમે તો જે 570 અમે કાયમી કર્મચારીઓ જે ઓર્ડર લીધેલો છે પ્રોબેશન પીરિયડવાળા, એ તો અમે લોકો જવાના જ નથી. એ બાળમેળામાં સંપૂર્ણ બહિષ્કાર જ છે અમારો.
હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી, એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું.
આ કેટલા કર્મચારીઓ આ લોકો પૈકી ચાલુ છે અને આની શું અસર પડશે સમિતિ પર? આ લોકો હડતાલ પર ઉતર્યા છે.
અત્યારે 120 જેટલા, 150 જેવા કર્મચારી ચાલુ છે.
હા, તો અસર પડશે સમિતિના કામ પર?
જી, ખાસ ચોથા વર્ગના કર્મચારી છે એટલે ખાસી બધી અસર પડશે.
તો
વારંવાર આ લોકો હડતાલ પર બેસે છે, વારંવાર એમને મનાવવામાં આવે છે કે તમારો રસ્તો કરી આપીશું. ફરી એકવાર એ લોકો અચોક્કસની મુદતની હડતાલ પર બેઠા છે. કઈ રીતે આપના તરફથી એક્શન લેવામાં આવશે, શું ચર્ચા વિચારણા ચાલે છે?
અત્યારે તો અમે એમને સમજાવટની કોશિશ કરીએ છીએ,
આગામી દિવસમાં બાલ મેળો આવી રહ્યો છે, આ લોકો બહિષ્કાર કરે છે, એ માટે શું?
વિચારીએ છીએ. અત્યારે હું કશું કહી ના શકું આજની તારીખમાં. અત્યારે એમને સમજાવવાની કોશિશ કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવે છે અમારી સમજાવટનું,
આ લોકો નહીં સમજે તો 120 કે 150 જેટલા કામ કરે છે, એમના સામે કોઈ કાર્યવાહી?
એ જોઈશું પછી. અત્યારે હું હાલ ના કહી શકું કંઈ.
કોર્પોરેશન અને આપની સૌની બેઠક મળી હતી. એ બેઠકની અંદર એમના કોઈ પણ કર્મચારીને બેસાડવામાં ના આવ્યા હતા, તે વાતને લઈને આપ શું માનો છો?
બેસાડવામાં નહોતા આવ્યા એવું હતું નહીં. જે અમારી
બહાર બેસાડી રાખ્યા 2 કલાક સુધી અને એમને અંદર ચર્ચા કરવા પણ ના બોલાવ્યા.
માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબને અગત્યનું બીજું કામ હોય એટલે સમયનો અભાવ હોય, એ લોકોને નહોતા બોલાવ્યા, બાકી એવું કશું હતું નહીં.
જો એ લોકો હડતાલ કરી રહ્યા છે ને આપ એમની સાથે ચર્ચા જ નહીં કરો તો પછી વાતનો નિકાલ કઈ રીતે આવશે? આ રીતે એમની સાથે કરવામાં આવશે.
એક જ વસ્તુ છે, હજુ તો પહેલી જ વખત આ બેઠક મળી હતી એટલે પહેલાં જ બેઠકમાં કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય. હજુ આગળની કાર્યવાહી ઘણી કરવાની બાકી હોય એટલે સમય તો આપવો પડે જ.
કેટલો સમય લેશે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ આ બાબતને લઈને?
એ તો હું ના કહી શકું. અત્યારે અમારી એક જ મિટિંગ થઈ છે એટલે એના આધારે હું કહી ના શકું કે કેટલો સમય થશે.
આ લોકો અત્યારે હડતાલ પર છે, એટલા દિવસ સુધી જે માણસોની કમી શિક્ષણ સમિતિ અને અન્ય શાળાઓમાં વર્ગ 4ના કર્મચારીઓની રહેશે તેના માટે.
હવે એના માટે જવાબદાર તો કોને નક્કી કરી શકાય, પણ અત્યારે અમે અમારું સમજાવટથી કામ લેવાની કોશિશ તો કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવશે.
આ લોકો જે હડતાલ પર બેઠા છે, કાયમી કરવાની માંગ, કાયમી કરવાની જે માંગ છે એ લોકોની આપના દ્વારા સંતોષવામાં આવે છે કે કોર્પોરેશન દ્વારા?
એ તો અત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલે છે એટલે હું એના બાબતે કહી ના શકું.
ના ના, ઓથોરિટી કોની જોડે હોય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એમને કાયમી કરી શકે કે કોર્પોરેશન?
અત્યારે કેસ ચાલે છે એટલે એ બાબતે હું તમને કોઈ જવાબ નહીં આપી શકું.
સાહેબ, 35 વર્ષ જૂની માંગ છે અને 35 વર્ષ જૂની માંગ માટે કોર્પોરેશનની કમિટીની રચના પહેલીવાર આ વખતે થઈ છે. મારા 6 મહિનાના કાર્યકાળની અંદર મારાથી જે બનતો પ્રયત્ન થયો છે એ પ્રયત્નમાં મેં શરૂઆત કરેલી છે. શરૂઆત સારી થઈ છે, સાથે સાથે પહેલી મિટિંગ પણ થઈ છે. મિટિંગની અંદર લીગલ પ્રોસ્પેક્ટ ચેક કરવામાં આવે એની અંદર અમે આગળ વધી રહ્યા છે. સાથે એમના તરફે બી અમે એક માંગણી કરી છે કે ભાઈ, આવા કોઈ પણ જાતના તમે સ્ટેપ્સ ન લેશો, જેથી કરીને આવનાર દિવસોમાં આપણાને કોઈ બીજી નવી ઉપાધિઓ ના ઊભી થાય અને આપણે લોકો સાથે મળીને આનો સારો નિરાકરણ લાવવા માટે અમે તમારી જોડે કામગીરી લાગ્યા છે, તમે પણ અમારી જોડે કામગીરીએ જોડાઓ અને આપણે બધા ભેગા થઈને આ કામ કરીશું તો ફાસ્ટ કામ થશે. કોઈ પણ કામનો ઉકેલ એ વાતચીત હોય છે, વાતચીતથી જ કોઈ બી કામ ઉકેલાતું હોય છે એવું મારું દ્રઢપણે માનવું છે. તો વાતચીતના માધ્યમથી જ આપણે આનો ઉકેલ લાવીએ અને વાતચીતના માધ્યમથી જેટલો બનતો પ્રયત્ન કરીએ એટલો પ્રયત્ન સારો અને સાચી દિશામાં જશે અને સારી દિશામાં જાય એના માટે અમે એમને સમજાવી રહ્યા છે. આજે પણ હમણાં આ કલાક દોઢ કલાક પછી અમે બે ત્રણ મુખ્ય લોકો બીજા આવે એટલે એમની જોડે બેસીને અમે પાછા એમની જોડે ચર્ચા કરવા માટે ફરી પ્રયત્ન કરીશું. જો એમના તરફે પ્રયત્ન થાય અને સારી ચર્ચા થાય તો એક સારો ઉકેલ આવી શકે એમ છે. એમને આ બધું કરવાની જરૂર નથી, કારણ કે અત્યારે જે લોકો બેઠા છે એ લોકોની વય બહુ જ મોટી છે, ઠંડીની મોસમ છે, મોટી વયના લોકો છે. અમને બી પોતાને દુઃખ થાય છે કે આવા લોકો આવી રીતે બેસવા ન જોઈએ અને એના માટે કરીને એમણે આ અત્યારે કરવાની જરૂર નથી. જ્યારે કોઈ બી લીગલ પ્રોસિજર ચાલુ હોય, કોર્ટમાં કેસ ચાલુ હોય, ત્યારે કોઈ કોર્ટનો કેસને આપણે એની સામે ફટાફટ એક દિવસમાં કોઈ ચુકાદો આવી શકતો નથી, એવું એમને અમે સમજાવીશું અમારા તરફે. બીજી વસ્તુ એ છે કે જે બી કરવાના કામ છે એ અમારા તરફે અમે શરૂ કરી દીધા છે અને એ કામ શરૂ થયા હોય તો એને સમય તો લાગે જ અને સમય જે લાગશે એ સમયની અંદર અમે એમને વહેલામાં વહેલી તકે એમને એમનો ચુકાદો સારો એને પોઝિટિવલી એમના તરફે આવે એના માટેના પ્રયત્નોમાં લાગ્યા છે. પણ એની સાથે એમણે પણ સાથ સહકાર આપવો જોઈએ, આવી હડતાલો ન કરવી જોઈએ એવી અમારી દ્રઢપણે માન્યતા છે કે એવું એ કરશે તો અમે અમારા કદાચ કામો થોડા લેટ થશે, આટલા જલ્દી નહીં કરી શકીએ, કારણ કે અમારે બી બીજા લોકોને જવાબ આપવા પડતા હોય છે. આગળ ઉપર અમારે બી નામદાર કોર્ટને બી આનો જવાબ ભવિષ્યમાં આપવાનો થશે, તો એ વખતે કદાચ આ હડતાલ એ એમના રીતે એમના માટે બાધારૂપ ન થાય એ બી એક વિષય છે.
એ લોકોએ સ્ટેપ્સ તો લઈ લીધો છે. 35 વર્ષ જૂનો પ્રશ્ન છે. તમે કહો છો ચિંતા છે, તમે દુઃખી છો, તો એમનું દુઃખ કેમ નથી સમજાતું? સમસ્યાનું નિરાકરણ કેમ નથી આવતું?
હવે આમાં એવું છે કે જ્યારે કોઈ કોર્ટમાં કેસ ચાલતો હોય અને કોર્ટના કેસની અંદર જે જે લીગલ આ પાછલા દિવસોમાં શું પ્રોસ્પેક્ટ ચાલ્યા છે, શું વિષય ચાલ્યો છે, કયા વિષયમાં કેમ આટલું લેટ થયું છે, એ બી બધું સમજવાનો વિષય હતો. અમે લોકો એના માટે જ બેઠક કરી છે, એના માટે જ આગળ વધ્યા છે. એના માટે ત્રણ વકીલોની મિટિંગ કરવાનું અમે એ દિવસે બી જણાવ્યું હતું કે ત્રણ વકીલો બેસીને એનું કંઈક એક સમાધાનનું નિરાકરણ લાવે, અને ત્રણ વકીલો બેસીને સમાધાનનું નિરાકરણ લાવે તો ચોક્કસપણે આ કેસને સારી દિશામાં લઈ જવાય. એના માટે અમે સ્ટેપ 1, 2, 3 લેવાના સ્ટાર્ટ કર્યા. પણ વચ્ચે આ લોકો જો આવી રીતે કોઈ હડતાલ પાડે તો કદાચ આગળના દિવસોમાં બીજા વિષયોમાં અમે કદાચ એમની જોડે એવું થાય કે સમજો કે આ એમને હડતાલનું સ્ટેપ લીધું તો એમના તરફી કોઈ આવી જ ના શકે અમારી જોડે મળવા માટે કે ના, અમે હડતાલ પાડી, અમે નથી મળવા માંગતા, તો બી કદાચ તકલીફમાં વિષય આવે, કારણ કે અમે એમની પાસે જે સમજવા માંગતા ના સમજી શકે. કોઈ દિવસ આપણે નામદાર કોર્ટની અવગણના ન કરી શકીએ. જ્યારે કોર્ટની અંદર કેસ ચાલતો હોય ત્યારે બહાર કોઈ પણ જાતની મુવમેન્ટ ના હોવી જોઈએ. આ એક કોર્ટ કેસ છે.
નામદાર કોર્ટમાં તમારો વકીલ તો હાજર થતા નથી, એ દંડ ભરે છે, અને અહીં આ રીતથી સમજોતા માટે આવશે એ લોકો?
અમે અમારા રીતે
ઓન રેકોર્ડ છે એ લોકો આવતા નથી ને એની માટે દંડ ભર્યો છે એ લોકોએ.
અમે આટલા માટે જ આજે કોર્પોરેશનના મધ્યસ્થી બનાવીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથેની બેઠકમાં આ નક્કી કર્યું છે. એમની અધ્યક્ષતામાં નક્કી થયું હોય તો એમના તરફના વકીલ, ચોથા વર્ગના વકીલ અને શિક્ષણ સમિતિના વકીલ, શિક્ષણ સમિતિ તરીકે હું હતો અને કોર્પોરેશન તરીકે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ હતા. એટલે એમને તરફે અમે જ્યારે અમારા વકીલને કહેતા હોય ત્યારે એ લોકો બેઠકમાં ચોક્કસ જાય, એના માટે કરીને જ એક સમાધાનનો રસ્તો નક્કી કર્યો હતો.
પણ ચોથા વર્ગના કર્મચારીના આગેવાન તો બેઠકમાં નતા, બહાર બેસાડ્યા હતા ને.
એમને અમે લોકોએ બોલાયા હતા, એમણે અમે બોલાયા હતા, પણ એ જાતે બહાર બેસી રહ્યા, ના આવ્યા અંદર. એ મારો વિષય નથી. મેં એમને 3:10 ફોન કરેલો છે કે તમે હાજર રહેજો અને તમારે આવવાનું છે, પણ એ કદાચ એવું માન્યા કે અમને અંદર ગયા પછી બોલાવશે. મેં એમને કીધેલું અમે પરમિશન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ પાસેથી લીધેલી, એ પણ એમને જણાવેલું છે અને ઓન મીડિયા રેકોર્ડમાં બોલેલો છું કે અમે એ દિવસે પરમિશન લીધેલી છે.
એટલે 35 વર્ષથી આ કોમ્યુનિકેશન નથી એટલે જ આવું થઈ રહ્યું છે ને.
એમને આવવું જોઈતું હતું, એમને આવવું જોઈએ ના. 3:10 મેં કોમ્યુનિકેટ કર્યું છે.
હજુ એ ખોટા છે.
એમને સમજફેર થઈ હોય અને કદાચ ના આવ્યા હોય એ વસ્તુ એમની છે, પણ તે છતાં અમે એમના તરફે જ છે અને એમના માટે જ કામ કરીએ છીએ. અમારું કામ એ હંમેશા ચોથા વર્ગના કર્મચારીઓને ન્યાય અપાવવાનું જ રહેશે. એમને સમજફેર થઈ હોય તો એના માટે અમે દિલગીર ના કહેવાય, આ સમય દિલગીર છે, કારણ કે આમાં કોઈ સમયની ચૂક થઈ છે, કારણ કે એ સમયે સમજી ના શક્યા હોય, પણ અમે તો એમને બોલાયા હતા અને બેઠકમાં બી એમના આમંત્રિત હતા. આભાર.
જ્યાર સુધી માંગો પૂરી નહીં થાય ત્યાર સુધી આ લોકો સ્કૂલોમાં કે બાલવાડીઓમાં સફાઈ નહીં કરે. તો શું ત્યાર સુધી સફાઈ નહીં થાય સ્કૂલોમાં અને કોણ કરશે?
એ આવનાર ટેકનિકલ વિષય છે ને, એ ટેકનિકલ વિષય પર અમે હમણાં એ મેડમને સાથે બેસીને અને આજનો દિવસમાં આનું નિરાકરણ શું કરવું એ આગળ નક્કી કરીશું. અમે બી કોર્પોરેશન જોડે બેસીને આના વિષયમાં આગળની ચર્ચા ચાલુ કરીશું અને એ વિષયમાં અમે લોકો જોઈએ છે કે શું કરવું જોઈએ આગળ.